શું એક હું તમને મુદ્દો કહું કે દુનિયાને નોખી કરીને બુદ્ધિનો જામ કહેવાય, પણ આખી દુનિયાને એક કરીને જય શ્રી રામ કહેવાય. તો એવો રામનો આ પ્રસંગ છે ત્યારે મને એક લાઈન યાદ આવે કે રઘુકુળ રીત સદા ચલી આઈ, એ પ્રાણ જાય પર બચન ન જાય, મંગલ ભવન મંગલ હારી, એ તબ હો દશરથ અજીર બિહારી. રામ, લક્ષ્મણ, જાનકી ને હનુમાનજી મહારાજ આ ચારે ચાર અયોધ્યામાં જ્યારે પ્રગટ થવાના હોય થોડીક ક્ષણમાં, અને એ નિમિત્તે આખા હળવદમાં અમારે જાની ફળીમાં અદ્ભુત આયોજન કરવામાં આવ્યું હળવદની. અને અમારા અજય મામા દ્વારા આખી આખા બ્રાહ્મણ સમાજને જમણવાર હોય, પૂજા હોય, રામચંદ્ર સિવાય બીજું કોઈ નામ છે નહીં. અજય મામા રામ રામ જ હવારના કરે છે. અને એમ કહું છું કે હિન્દુત્વમાં એક રામનું નામ જડાઈ ગયું છે હૃદયમાં, અને આ આખી જિંદગી આ નામ લોકોના હૃદયમાં રહે. અને હું તો એમના બાળ તમને બધાને કહું છું, તમારા બાળકોને પણ એકાદી રામની ચોપાઈ શીખડાવજો, જેથી આપણા બાળકોને હવે ખબર પડી છે, આપણે બે ત્રણ વર્ષના બાળકને કે આપણા રામ ભગવાન છે. નક્કી ખબર નહોતી આપણા બાળકો રામ કોણ છે, પણ રામને મોદી સાહેબે અદ્ભુત કામ કરી અને રામની જય જય જયકાર જે કર્યો છે, એટલે મોદી સાહેબને પણ અભિનંદન આપું છું. એટલે આપ સૌને મારા તરફથી આજે બાવીસ જાન્યુઆરી અને રામચંદ્ર ભગવાનની પ્રાણ પ્રતિષ્ઠા, એટલે હું આપ સૌને શુભેચ્છા આપું છું.